યુવાનોને ડ્રગ્સ જેવી ખરાબ ટેવોથી દૂર રહેવા માટે આ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા પ્રયત્ન કરવામાં આવશે નમસ્કાર જય માતાજી દર વખતે બહુ સરસ આયોજન થાય છે અને આ વખતે પણ અમે કંઈક નવું જ કંઈક અલગ કંઈક નવો પ્રયાસ કર્યો છે લા કે જેની અંદર સૌપ્રથમ તો પહેલાં આપણું જે ગુજરાત જે ડ્રગ્સ બાજુ જે યુવા વર્ગ જઈ રહ્યો છે એના માટે એક સંદેશો અમે પ્રયાસ કરી રહ્યા છીએ બહુ મોટા પાયે કે ક્વિક ડ્રગ્સ હટાવો ડ્રગ્સને છોડો અને તમારું જીવનને બચાવો એક આ મેઇન ટાર્ગેટ અમારો આ છે બીજું કે ગાર્ડન સિટીની અંદર જે આ વખતે એક મંચ ઉપર એક સાથે સાહીઠ આર્ટિસ્ટો પરફોર્મિંગ કરવાના છે ખેલાઈઓને જુમાવવા માટે ફૂલ પ્રયાસ કરશે એ સિવાય પાછળની બેકગ્રાઉન્ડની મંડપ સર્વિસની અંદર ડેકોરેશનની અંદર ગામથી થીમ તરીકે અમે પ્રયાસ કર્યો છે કે બેકગ્રાઉન્ડ જે ગામડે આપણે જે મકાનો હોય એ ટાઈપનું અમે તૈયાર કરી રહ્યા છે અધતન સાઉન્ડ સિસ્ટમ છે અને ખાસ મોટું એ કે ખેલૈયાઓની સેફટી સેફટી માટે સિક્યુરિટી બાઉન્સ બાઉન્સર અને સીસીટીવી કેમેરાથી સજ્જ આખું ગાર્ડન અમે તૈયાર કર્યું છે ફાયર સેફટી પણ મજબૂત રાખી છે આ બધા નાના નાના મોટા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને બધું તૈયારી ફૂલ જોશમાં અત્યારે ચાલી રહી છે તમારા આયોજનમાં

ત્યાંના સ્ટુડન્ટો છે એમના સ્કૂલના આઈ કાર્ડ ઉપર એ લોકોની પણ ફ્રી એન્ટ્રી છે એક થી આઠ ધોરણ સુધીના અત્યારે બીજા એ અમારું પેલા અમારો અગાઉ જ્યાં અમને કોન્ટેક કરે અને એની કઈ રીતની સુવિધા છે એની સ્કૂલની કઈ રીતની પેટર્ન છે એ જોઈને અમે અમને ડિસ્કાઉન્ટ આપી શકશું નમસ્કાર જય માતાજી શ્રી ખોડલધામ મંડપ જેડી એન્ટરટેનમેન્ટ અને કે આર્ટિસ્ટ મેનેજમેન્ટ દ્વારા આ વર્ષે ખૂબ જ પ્રખ્યાત ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે આરાધના બે હજાર પચીસનું ખૂબ મોટા પ્રમાણમાં ખૂબ સુંદરપણે આયોજન થવા જઈ રહ્યું છે જેમાં હું મહર્ષિ પંડ્યા તમે મને ઝી ટીવી સારગા આપવામાં નિહાળ્યો જશે અને મારી સાથે બીજા સાઠ સિક્સટી કલાકારનો કાફલો ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત અમે ખૂબ જ કટિબદ્ધ છે તત્પર છે સૌ ખેલૈયાઓને આપણા માતાજીના ભક્તિના અને ખૂબ મસ્તી ભર્યા ગરબા અને ગીતો દ્વારા એન્ટરટેન કરવા માટે અને આ વર્ષે અમારા નવરાત્રિનું એક અમે સ્લોગન તૈયાર કર્યું છે અને એક અમારો સંદેશો છે કે ક્વિટ ડ્રગ્સ સેવ લાઈવ જે રીતે યુવાન વર્ગ આપણો ડ્રગ્સ તરફ વળી રહ્યો છે અથવા આકર્ષાઈ રહ્યો છે એ વસ્તુ આપણે અત્યારથી જ સ્ટોપ કરી દઈએ તો એ અમારા એક સરસ હેતુ દ્વારા આ વર્ષે અમે ગાર્ડન સિટી ખાતે તમામ ખેલૈયાઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ થેન્ક યુ સો મચ જય માતાજી જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ